નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી મિહિર પટેલે આદ્યશક્તિ મા અંબાના દર્શન કરી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તરીકે પદભાર સંભાળ્યો. બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર તરીકે શ્રી મિહિર પટેલે આજથી ચાર્જ સંભાળ્યો. વર્ષ બે હજાર પંદરની બેચના આઈએએસ અધિકારી શ્રી મિહિર પટેલે જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન કરી તેમનો હોદ્દો ગ્રહણ કર્યો હતો. શ્રી મિહિર પટેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે ફરજ બજાવતા હતા અને જેમની બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તરીકે બદલી થઈ છે અને આજરોજ અંબાજી ખાતે મા અંબાના દર્શન કરી તેઓ પાલનપુર ખાતે કલેક્ટર કચેરીએ પહોંચતા તેમનો પદભાર સંભાળ્યો, જ્યાં અધિકારીશ્રીઓ, કર્મચારીઓને તેમને ટીમ બનાસના લીડર તરીકે તેમને આવકાર્યા. રિપોર્ટર નયનાબેન, ન્યૂઝ સેવન ઇન્ડિયા, પાલનપુર, બનાસકાંઠા.